Hello friends, welcome to my cooking Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. જય દ્વારકાધીશ, જય સોમનાથ બધાને. તો આજે તો આપણે છે તે બનાવવાના છે તે છે તે પંજાબી આપણે શાક બનાવવાના છે. જેમ કે રેસ્ટોરન્ટમાં મળતું હોય ને તેનાથી પણ બેસ્ટ અને ટેસ્ટી એવું આપણે આજે શાક બનાવવાના છે. તે આપણે ચવાણુંનું શાક બનાવશું પંજાબી. તો પંજાબી શાક ચવાણુંનું બનાવવાનું છે તે પણ હું તમને એક ખાસ કહું છું કે જે આપણે છે તે યુટ્યુબર છે તેને જ ઘરે આપણે બનાવવા જવાનું છે. તો તે પણ જો તમે તેના બ્લોગ જોશો કે નહીં તે પણ કોમેન્ટમાં બતાવજો, અને ન જોતા હોય તો તેની ચેનલમાં જઈ અને તેને આપણે સબસ્ક્રાઈબ કરી દેજો અને તેના બ્લોગ જોજો. એક વખત જોશો એટલે છે ને તમને છે તે વારંવાર છે તેના બ્લોગ જોવાનું મન થઈ જ જશે. તો તમે પણ છે તેના બ્લોગ જોતા રહેજો અને નવા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા છે તો અલગ અલગ છે તે રેસીપીના વિડીયો તમે તમારા સુધી પહોંચી શકે, એટલા માટે થઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તો છે તે બનાવવાનું છે આ ચવાણું છે તેનું શાક બનાવવાનું છે. તો તેના માટેની આપણે પહેલાં સામગ્રી જોઈશું. તો તેના માટે થઈ અને આપણે આ ટમેટાં લીધા છે, આ કાંદા લઈ લીધા છે અને આ છે તે લસણ, લીંબુ, પછી આ લાલ મરચાં આવે છે તે લીધા છે અને આ આદું લીધું છે અને આ ધાણા લીધા છે. તો પહેલાં તો આપણે છે તે કાંદાને સમારી લેશું, ટમેટાને પણ આપણે સમારી લેશું ને લસણને મરચાંને અને આદુની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો હવે છે તો આપણે આ રીતના છે તે એકદમ ઝીણા ઝીણા છે તો આપણે કાંદાને આપણે સમારી લેશું આ રીતે, એટલે છે તે ફટાફટ સડી જશે આપણા કાંદા. તો આપણે આ રીતના આપણે સમારી લઈએ બધા કાંદાને. આપણે છે તો આ રીતના આપણે છે ટમેટાને પણ છે તે ઝીણા ઝીણા સમારવાના છે. તો આ રીતના છે તે જેમ કાંદાને આપણે સમારીએ તે જ રીતથી છે તે આપણે ટમેટાને પણ સમારી નાખશું. તો આ આદુ ને લસણ ને બધી મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો આ રીતના આપણે બધી વસ્તુ નાખીને પેસ્ટ તૈયાર કરી નાખશું. તો હવે તેને આપણે ખાંડી અને પેસ્ટ તૈયાર કરી લઈએ. તો હવે આપણે છે આ બધી છે તે સમારી લીધું છે. ટમેટા, કાંદા અને આ છે તે લસણ, મરચાં, આદુની પેસ્ટ તૈયાર કરી નાખી. તો હવે આપણે છે તે રાઈ જીરું નાખી દઈશું, પછી આપણે છે તે આગળ આપણે વઘાર કરવાનો છે. તો પહેલાં આપણે છે તે તેલમાં છે તે રાઈ જીરું નાખી દઈએ. આ રીતના રાઈ કકડી ગઈ તો હવે જીરું પણ એક સાથે જ નાખી દઈશું. અને હવે આપણે છે તે આ લસણવાળી પેસ્ટ નાખવાની છે તો તે નાખી દઈએ. આપણે છે તેમાં આપણે લસણવાળી પેસ્ટ નાખી દેવાની છે. અને હવે તેની અંદર આપણે છે તે આ હિંગ નાખી દઈશું. આ રીતના આપણે હિંગ છે તે નાખી દઈશું અને તેને હવે આપણે હલાવતા રહીશું ને સરસ મજાનું ચડવા દઈએ ગેસને હાઈ કરીને. હવે તેની અંદર આપણે કાંદા નાખી દઈએ.
અને હવે તેને આપણે કાંદાની એકદમ લાલ થાય ત્યાં સુધી આપણે સડવા દઈશું. તો હવે આપણે તેની અંદર છે તો આ રીતના આપણે છે તો અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની અને તેની અંદર છે તે 1 ચમચી ધાણા જીરું નાખી દઈશું. અને હવે આપણે છે તે મીઠું નાખવાનું છે, તો તે પણ આપણે સ્વાદ મુજબ મીઠું એ આપણે નાખી દઈએ આ રીતે. અને હવે છે તે બધી વસ્તુને છે તે સરસ મજાની મિક્સ કરી લેશું અને થોડી વાર માટે સડવા દેશું. તો હવે આપણે છે તે જે મેન છે તે આમાં શાકમાં ટેસ્ટી લાગે તેના માટેનો મસાલો છે તે આ ગરમ મસાલો છે તે નાખી દેશું કે જેથી છે તે સ્વાદ સારો આવે. તો હવે તે નાખી દીધો, તો હવે તેને પણ સરસ મજાનું મિક્સ કરી લેશું અને સડવા દઈએ. તો હવે આપણે ટમેટા છે તેની અંદર નાખી દેશું અને તેને આપણે સડવા દઈએ મિક્સ કરીને. શકો કે આપણું છે તે કેવું સરસ મજાનું છે તે ટમેટા અને કાંદાનું છે તે કેવા સરસ મજાના સાતરી ગયા છે. તો હવે તેની અંદર આપણે છે તે લાલ મરચું નાખવાનું છે. તો આ રીતના લાલ મરચું છે તે નાખી દેશું અને તેને મિક્સ કરી દઈએ આ રીતે. અને પછી હવે તેની અંદર આપણે દહીં નાખવાનું છે. તે દહીંથી છે તે શાક એકદમ ટેસ્ટી લાગે. તો આપણે છે તે 2 ચમચી જેટલું દહીં નાખશું, ઝાઝું દહીં નથી નાખવાનું. તો આ રીતના 2 ચમચી આપણે દહીં નાખી દીધું. તો હવે તેને સરસ મજાનું મિક્સ કરી લેશું. અને આમાં છે તે એક ખાસ ધ્યાન રાખજો કે આને છે તે હલાવતા રહેવાનું, એટલે દહીં છે તે ફાટે નહીં, એટલે છે તે સરસ મજાનું મિક્સ થઈ જાય. તો તેને આપણે સડવા દઈશું. જોઈ શકો કે આપણું છે તો આ સરસ મજાનું છે તે સાતરી ગયું છે. તો હવે તેની અંદર છે તો હવે આપણે પાણી નાખી દઈશું. તો હવે તેમાં આપણે પાણી નાખી દઈએ આ રીતના, એટલે છે તે તેની અંદર આપણે ચવાણું નાખશું એટલે સરસ મજાનું છે તે મસાલામાં એક્સેપ્ટ થઈ શકે. તો આ રીતના આપણે પાણી નાખી દીધું એટલે છે તે આ રીતના સરસ મજાનું થઈ ગયું. હવે તેને ઉકળવા દેશું થોડી વાર અને પછી તેની અંદર આપણે ચવાણું પણ નાખી દઈશું. તો હવે તમે જોઈ શકો કે આપણું છે તે સરસ મજાનું છે તે આપણું એક પ્રકારનું છે તે એકદમ ટેસ્ટી એવું શાક રેડી થઈ ગયું. તો હવે તેની અંદર આપણે છે તે આ રીતના ચવાણું નાખી દઈશું. એટલે છે તે આપણે તેને એક સાથે બધું ભેગું નથી નાખવાનું, આ રીતના આપણે હાથની મદદથી નાખશું એટલે છે તે સરસ મજાનું એડજસ્ટ થઈ શકે. તો આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા પણ જશું. તો આ રીતના આપણે છે તે બધું ચવાણું નાખી દઈએ. તો હવે તેને આપણે છે તે આ રીતના ચવાણું નાખી દીધું. તો હવે તેને છે તે આપણે ઢાંકી દઈશું, ગેસને સ્લો કરીને 5 મિનિટ માટે રહેવા દઈએ. આપણે છે તે 5 મિનિટ થઈ ગઈ, તો હવે આપણે શાકને જોઈ લઈશું. તો તમે જોઈ શકો કેવું સરસ મજાનો કલર એ પકડી લીધો ને એકદમ ટેસ્ટી એવું જ આપણું શાક આ બની ગયું છે. આ રીતના તમે જોઈ શકો જે પંજાબી શાક હોય છે તે જ પ્રકારનું આ પંજાબી શાક થઈ ગયું છે. તો તમે પણ આ રીતનું છે તમે પણ બનાવજો. હવે તેની અંદર આપણે છે તે ધાણા નાખી દઈશું.
તો આ રીતના છે તે લીલા ધાણા નાખવાથી તેનો ટેસ્ટ છે તે વધુ સારો આવે છે. તો લીલા ધાણા છે તે પણ આપણે નાખી દેવાના. એટલે છે જે રેસ્ટોરન્ટમાં હોય છે તેવું જ છે તે આપણું આ છે તે આપણે ઘરે જ બનાવેલું શાક એટલું જ ટેસ્ટી બને. તો હવે છે તે આપણું પંજાબી શાક છે તે રેડી થઈ ગયું. ચવાણુંનું પંજાબી શાક રેડી છે. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે ભાભીનો જે આડિયો હતો કે આ શાક પંજાબી શાકનો હતો, તો હવે તમે જોઈ શકો કેવું શાક બન્યું તે હવે આપણી ભાભી જ બતાવશે.
વાહ, કેટલું સરસ મજાનું! કોઈ એમ ન કે આ ચવાણાનું શાક છે, આ કોકને એમ જ થાય કે આ પંજાબી જ છે શાક. આમ જો, અને આ હવે દેશી ચૂલા ઉપર આપણે રોટલા બનાવી અને આપણે ખાધા હોય તો આમાં છે ને હોટલને પણ સાઈડમાં મૂક દે ને એટલો મસ્તીનો જો દેખાવ પણ શાકનો એટલો જ આવે છે અને ખાવામાં પણ બહુ સારું જ લાગે. હવે આ જો નમ્રતાબેને બનાવ્યું અને તમે બધા નમ્રતાબેનની ચેનલમાં આવો ને તો બધા સબસ્ક્રાઈબ કરતા જાજો, એમને વયા ન જતા.
તો તમે જોઈ શકો કે આપણે છે તે જોશના ભાભી છે તેની છે તે આપણું શાક છે તે જોયું છે.
હવે તો છે ને રહેવાતું નથી, હવે તો મોઢામાં પાણી આવે. હાલો આપણે ફટાફટ આપણે દેશી ચૂલા ઉપર રોટલા બનાવી અને આ શાકારે ખાઈ લઈએ.
તો આ છે તે જોશના ભાભી છે તેની પણ ચેનલ છે અને તેની ચેનલ છે તેમાં પણ ઘણા સરસ મજાના બ્લોગ પણ ઉતારતા હોય છે.
ભાવેશ જોશના બ્લોગ જરા કાંટો મારતા આવજો ને સબસ્ક્રાઈબ કરતા આવજો.
તો તેમાં પણ ઘણા સરસ મજાના બ્લોગ હોય છે અને એક વખત જોશો એટલે છે તમને મજા જ આવી જશે એવા જ છે તેમાં બ્લોગ પણ ઉતારેલા જ હોય છે. તો તમે પણ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.